બાપુ
બાપુ બોલાવે.
બાપુ વાસ્તા બોલ નાખો, બોલ નાખો. Tasvir digital studio Hiteshbhai B Babadiya
હરખું વાત છે ને, કોક ધોકો મારશે.
live video new ગુજમાં મસ્તી કેતન ચૌહાણ અને ધ્રુવીલ જીકાંદ્રા અને હાર્દિક સાવલિયા. એટલે લાઈવ ચાલે છે, જેને જોવું હોય મોબાઈલમાં જોઈ હગો ઘરે બેઠા બેઠા.
એટલે કાલ હો, આજ નહીં.
કાલે તો કાલે તો હું ઘરે વયો જાય, કાલ બેઠા બેઠા જોઈશ.
નકર આપણે વૈયા ઘેરે અહીંયા બેઠા બેઠા જોઈએ.
એ મેં તો લીધી રે કંકાવટી હાથમાં, એ હું તો હાલી રે હાલી રે જમાઈ મોકવા.
એ ભલે.
એ હૈયે હરખનો માય સરખે સૈયરનો સાથ. એ મારે આંગણીએ આયવર રાયવર પાતળા, એ હું તો હાલી રે હાલી રે જમાઈ ગોકવા.
મને બધે કન્યા બંધાયા સમાયા.
રાધા તારી યાદમાં દલડું રડે છે મારું, કાના તારી પ્રીતમાં દલડું રડે છે મારું. એક જ દીવાનો મારો શ્યામ છે, દુનિયામાં રાધા તારું નામ છે, હો દુનિયામાં કાના તારું નામ છે.